સુરત શહેરની વિવિધ શાળા કોલેજોમાં પંદરમી ઓગસ્ટના દિવસે સ્વતંત્ર પર્વની ઉજવણીના ભાગરૂપે વિવિધ કાર્યક્રમ રાખવામાં આવ્યા હતા. સુરત મહાનગરપાલિકા સંચાલિત ઉધના બમરોલી રોડ સાંઈનગરમાં આવેલી નગર પ્રાથમિક શાળા ક્રમાંક નંબર બસો ત્રેવીસ, બસો ચોવીસ અને બસો બાસઠ તથા બસો ચોસઠમાં સ્વતંત્ર પર્વની ઉજવણી કરવામાં આવી હતી અને રાષ્ટ્રધ્વજ ફરકાવી તેને સલામી આપવામાં આવી હતી. આ પ્રસંગે રેલવે સલાહકાર સમિતિના સભ્ય છોટુ પાટીલ, અન્ય નગરસેવકો, શાળા કોલેજના આચાર્ય, શિક્ષકોએ પણ તિરંગાની સલામી આપી હતી. ત્યારબાદ શાળામાંથી તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી. ત્યારબાદ રાષ્ટ્રગીત ગાઈને તમામ છૂટા પડ્યા હતા.
આજે આખા ભારત દેશમાં દરેક સ્કૂલમાં, દરેક સમાજમાં, દરેક કોમ્પ્લેક્સમાં લોકો પોતપોતાના હિસાબે પંદરમી ઓગસ્ટનું આયોજન કરતા હોય છે. એ સમય જ્યારે દેશ આઝાદ થયો હશે એ સમય તો ઘણો કઠિન હશે, એના હિસાબે હમણાંનો સમય તો ખૂબ જ સારો છે. આપણે આટલા સારા નેતા મળ્યા છે. આપણે જોઈએ છે કે બાંગ્લાદેશની, આપણા આજુબાજુના દેશોની જ કેવી હાલત છે, પણ ભારત દેશ આજે પણ એક સ્થિર ઊભેલો છે, ફક્ત ને ફક્ત આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના લીધે. આજે શાળા નંબર બસો ત્રેવીસ, બસો બાવીસ, બસો બસો ત્રેવીસ, બસો ચોવીસ, બસો બાસઠ અને બસો ચોસઠમાં આજે ધ્વજવંદન કરવાનો જે મોકો મળ્યો એ માટે સ્કૂલના સૌ પ્રિન્સિપલ, શિક્ષકોનો ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું. જે જુસ્સો સિત્તોતેર વર્ષ પહેલાં હતો એ જુસ્સો આજે યુવાનોમાં દેખાય છે, એ જોઈને ખૂબ સારું લાગે છે. સો આપ સૌને ફરી એકવાર પંદરમી ઓગસ્ટના દિવસની ખૂબ ખૂબ શુભકામના.